નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ અલિન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મટીરીયલ બનાવવાની કામગીરી દરમિયાન બેરિંગ તૂટી જતા ગેસ ગળતર થયું હતું, જેમાં ચાર કામદારને ઝેરી ગેસની અસર થઈ હતી. vadodara ની નંદેસરી જીઆઈડીસીમાં વારંવાર દુર્ઘટનાઓ દરમિયાન કામદારો જીવ ગુમાવે છે, ત્યારે આજે ફરી એકવાર નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલ અલિન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં મટીરીયલ બનાવવાની કામગીરી દરમિયાન બેરિંગ તૂટી જતા ગેસ ગળતર થયું હતું, જેમાં ચાર કામદારને ઝેરી ગેસની અસર થઈ હતી. જેથી દિનેશ, હર્ષદ, સુરેન્દ્ર સહિતના કામદારોને સારવાર અર્થે નંદેસરી સ્થિત આવેલી દીપક મેડિકલ ફાઉન્ડેશનમાં ખસેડાયા છે, જ્યાં હાલ તેમની સારવાર ચાલી રહી છે. નંદેસરી સ્થિત વિવિધ કંપનીઓ છાસવારે ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડવામાં આવે છે, જે આસપાસના ગ્રામજનો અને કામદારોના સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. તેમ છતાં ખુલ્લી હવામાં ઝેરી ગેસ છોડવામાં આવે છે. આજે નંદેસરી ખાતે આવેલ અલિન્દ્રા ફાર્માકેમ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગેસનું ગળતર થતાં ચાર કામદારોને અસર થઈ હતી, જેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સમગ્ર બનાવ અંગે નંદેસરી પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.